Urban Company લિમિટેડનો IPO announce થઈ ગયો છે. આઈપીઓની આજે આપણે સંપૂર્ણ ચર્ચા કરવાના છે. સૌપ્રથમ આપણે કંપનીના કાર્યની વાત કરીએ તો આ કંપની 2014માં ઇન્કોર્પોરેટ થઈ હતી. આ કંપની એક tech driven full stack online market પ્લેસવાળી company છે, જેમાં તે ઓફર કરે છે હોમ અને બ્યુટી સર્વિસ. તેની જ સાથે ફોરેનમાં પણ અમુક તેની પ્રેઝન્સ અવેલેબલ છે. જો આપણે કંપનીના કાર્યની વાત કરીએ તો કંપની કન્ઝ્યુમર બુક સર્વિસીસ કહેવાય ને તે પ્રોવાઈડ કરે છે, જેમ કે cleaning, plumbing, electric work, appliances repairing, beauty and treatment, massage therapy વગેરે જેવું. અને તેની જ સાથે કંપની એક હોમ સોલ્યુશન સર્વિસ પણ પ્રોવાઈડ કરે છે, જેમાં water purifier, electric door locks જેવી સર્વિસ પ્રોવાઈડ કરે છે under the brand name Native. અહીં મિત્રો, આપણે કંપનીની વેબસાઇટ પર આવી ગયા છે, તો અહીં જોઈ શકો છો કે કંપનીએ મેન્શન જ કરેલું છે કે વુમન અને મેન માટે જે સલૂન અને સ્પા અને મસાજને જે સર્વિસ આપતી હોય છે તે પ્રોવાઈડ કરે છે. એસી રિપેરિંગ માટેની સર્વિસ પ્રોવાઈડ કરે છે, વોટર પ્યુરિફાય માટેની સર્વિસ છે, ઇલેક્ટ્રોનિક્સ અને પ્લમ્બિંગ માટેની સર્વિસ છે, ક્લિનિંગ માટેની સર્વિસ છે. તેની જ સાથે કહેવાય ને કે પેઇન્ટ છે, પછી કિચન ક્લિનિંગ છે વગેરે જેવી ઘણી ટાઈપની સર્વિસીસ જે છે એ કંપની પ્રોવાઈડ કરે છે. એટલે કે ઇનડાયરેક્ટલી બ્યુટી અથવા તો હોમ રિલેટેડ કોઈ પણ સર્વિસ જોતી હોય તો આ કંપની તેના માટેની અલગ અલગ જાતની સર્વિસ પ્રોવાઈડ કરે છે. કંપની ક્લેમ કરે છે કે છેલ્લા 3 મહિનાની અંદર તેની પાસે એવરેજ કસ્ટમર લગભગ 54,347 જેટલા હતા. ત્યારબાદ જો આપણે ટાઈમલાઈનની વાત કરીએ તો 10 તારીખે આઈપીઓ ઓપન થવાનો છે, 12 તારીખે ક્લોઝ થવાનો છે. એલોટમેન્ટ જે છે એ 15 તારીખે રહેવાનું છે અને લિસ્ટિંગની વાત કરીએ તો 17 તારીખે લિસ્ટિંગ થવા જઈ રહી છે. આઈપીઓના પ્રાઇસ બેન્ડની વાત કરીએ તો 98થી 103 રૂપિયા રહેવાની છે અને હંમેશા કટ ઓફ પ્રાઇસ પર જ અપ્લાય કરવાનું હોય છે. એક લોટની અંદર 145 શેર રહેવાના છે. તેની જ સાથે જો આપણે ઇસ્યુ સાઇઝની વાત કરીએ તો કંપની 1900 કરોડ રૂપિયાની ઇસ્યુ સાઇઝ લઈને આવી રહી છે, જેમાંથી 472 કરોડ રૂપિયાનો ફ્રેશ ઇસ્યુ અને 1428 કરોડ રૂપિયાનું ઓએફએસ રહેવાનું છે. જો આપણે રિઝર્વેશન કોટાની વાત કરીએ તો અહીં ક્યુઆઈબી માટે 75%, રિટેલ માટે માત્ર 10% જ રાખેલા છે. એનો મતલબ કે એલોટમેન્ટના ચાન્સીસ કમ્પેરેટિવલી ટફ રહેવાના છે. અને એચએનઆઈની વાત કરીએ તો એચએનઆઈ માટે 15% રિઝર્વેશન રાખેલું છે. જો આપણે એપ્લિકેશન વાઇઝ રિઝર્વેશન કોટાની વાત કરીએ તો અહીં રિટેલ કોટામાં 1,27,051 એપ્લિકેશન રિઝર્વ રાખેલી છે. સ્મોલ એચએનઆઈમાં 4538 એપ્લિકેશન અને બિગ એચએનઆઈમાં 9075 એપ્લિકેશન રિઝર્વ રાખેલી છે. ત્યારબાદ કંપનીના ફાઇનાન્શિયલ્સની વાત કરીએ તો અહીં એસેટમાં તમે જોઈ શકો છો કે 23 અને 24ની અંદર લગભગ સિમિલર જ એસેટ જોવા મળી છે. 2025ની અંદર 2200 કરોડ રૂપિયાની એસેટ થઈ ગઈ છે.
ટોટલ ઇન્કમની આપણે વાત કરીએ તો 726 કરોડની ઇન્કમ 927 કરોડે અને 927 કરોડની ઇન્કમ 1260 કરોડે પહોંચી ગઈ છે. એનો મતલબ કે ઇન્કમમાં તો વધારો થઈ રહ્યો છે, પરંતુ અહીં જોવાની વાત એ છે કે પ્રોફિટ આફ્ટર ટેક્સ છે તેમાં કંપની છેલ્લા 2 વર્ષથી નુકસાન કરે છે અને 2025ના વર્ષની અંદર નફો દર્જ કરેલો છે. એટલે કે આ એક કંપની ખોટ કરતી કંપની હતી છેલ્લા 2 વર્ષથી અને આ વર્ષે IPO લાવવાનો સમય થયો ત્યારે કંપની એક પ્રોફિટ મેકિંગ થઈ ગઈ. અહીં તમે કંપનીના KPI પણ જોઈ શકો છો અને લગભગ કંપની 61.5થી લઈને 62 રૂપિયાનો PE multiple expect કરી રહી છે. અહીં તમે કંપનીના ઓબ્જેક્ટિવ પણ જોઈ શકો છો કે અલગ અલગ જાતનું ક્લાઉડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને માર્કેટિંગ એક્ટિવિટીઝમાં આટલો ખર્ચ કરવાની છે. ત્યારબાદ જો આપણે રજિસ્ટ્રારની વાત કરીએ તો MUFG in time રહેવાનું છે. તેની જ સાથે જો આપણે Latest GMP અપડેટની વાત કરીએ તો આ કંપનીનું ઓપનિંગ GMP 20 રૂપિયા હતું અને GMP લો લગાડ્યું હતું 9 રૂપિયાએ અને કરંટ જીએમપીની વાત કરીએ તો અત્યારે લગભગ 12 રૂપિયા જેવું આનું પ્રીમિયમ ચાલી રહ્યું છે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો. I hope તમને વીડિયો સમજાઈ ગયો હશે. આ અમારી ટેલિગ્રામ ચેનલ છે, જેને જોઈન કરી લેજો. લિંક નીચે ડિસ્ક્રિપ્શન અને પિન કોમેન્ટની અંદર આપેલી છે. જો તમારો કોઈ પ્રશ્ન હોય તો મને કોમેન્ટમાં કહેજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much.